મારું બેટું સિત્તેર હજાર રૂપિયા આલ્યા. આ મારા જોડે માગવા હતા, ભિખારી ગોળી માગતો એટલે આમાં પૈસા લેવા મારે, એટલે રોજ ભિખારી ગોળી આના ઘેર હાથ માગવા જવું પડે. આ તો કોઈ પૈસા એને આલે કે મેં આલે? આજ તો એનો ફેસલો કરી નાખું. નતો પીવો પણ આજ પીવો પડે. અરે આ રોજ ભિખારી ગોળી મગર આવે એનો પૈસા યાર, એવું થોડું હોય.
લે આ તારી આ તો વળ્યો.
એ જોજે મારા બેટો ચો હંતાઈ ઘરમાં બેહા, પણ તને બાચી નહીં મિલવાનો. આવો બા આવો. ચોકણ જોઈને હંતો હો.
હા કોઈ નહીં, તો પાણી પીવા આવ્યો તો.
ચો આટલે તો આટલે જ પાણીનું આટલું હો.
એ એ પાણી પીવા નહીં, આ નાવા પાણી મિલ્યું તું એટલે ઊનું કર્યું.
એટલે આપડા પેલા પૈસા લીધેલા હી, શું કરવાનું?
હા ચમ?
સિત્તેર હજાર રૂપિયા લીધા એ શું કરવાનું? બહાર આવે પેલા, બહાર આવજે તું, બહાર આય. હમ એટલે
હા
હું તારા જોડે પૈસા માગું, તું મારા જોડે પૈસા માગે એમ કે છે પેલા.
હું તાર જોડે,
હા, કોણ કોના જોડે માગો, કોણ કોના જોડે માગો?
તમે માર જોડે ભૂલ થઈ ગઈ.
હા તો આ તો કોઈ હું તો ભિખારી એટલે રોજ તાર ઘેર પૈસા આલો પૈસા આલો માગવા આવી તા.
હાલ દે આવું કોઈ લઈને નહીં જતા રહીએ.
આ તો બે વાર થવા આયા લે.
એ તો હાલ દે આવું ભાઈ.
એ આમાં તમે દારૂ પીવાનું ચાલુ કરી દીધું, તારો ને તારો તો લે કંટાળી.
મારો છોકરો મારો છોકરો નોકરી લાગશે લાગ્યો ને એટલે એને પગાર આવશે ને એમાંથી હાલ દે.
અલ્યા પૈસા તું પૈસા લાય ને પૈસા જાવ હું જાણ નહીં. રોજ બોના બતાવ, રોજ બોના બતાવ, રોજ બોના બતાવ.
વાઘ વાઘ હાલ દે હાચું.
પૈસા આલો ના નહીં તારા? હાલ દેવો નહીં તારા, આ કાલ થાતું જ નહીં.
પણ હાલ તો
ઉભા રે, હમણાં રોજ રોજ આવું તો કે કાલ હાલ દઉં, કાલ હાલ દઉં. આ તારું કાલ થાહ ટાણે એમ કે છે પેલા મને.
પણ હાલ તો નહીં મારા જોડે. શું કરું?
તું ગમે તે કર પણ મારા સિત્તેર હજાર રૂપિયા તું મારા દે, મારા સિત્તેર હજાર રૂપિયા વગર નહીં જતા તને કહું બા.
સિત્તેર હજાર રૂપિયા નહીં હાલ મારા જોડે.
જો સિત્તેર હજાર આલાય કે ભાઈ આ ઘર બા તારા પ્લોટ પર કબજો કરી દઉં હું.
તો હું રહેવા મારે રહેવાનું એના ઉપર તો તમે
રોડ ઉપર રહેવાનું હના પર.
ઓય
હવે છેલ્લી વોર્નિંગ આલું, મારા સિત્તેર હજાર રૂપિયા આલી દેજે, નકર અઠવાડિયા તારા ઘર પર કબજો થઈ જાય. આવું થઈ જાય એટલે આલવા નહીં, આલવા નહીં પૈસા, આલવા નહીં.
કબજો બરોબર છે. આ બે દાડે અઠવાડિયે જઈને પૈસા હાલ દો હાચું કહું.
અઠવાડિયામાં પૈસા મારો જોઈએ ને, તું ગમે તે કરજો તને કહું બા.
હા હા છોડ દેજો, અઠવા અઠવાડિયે માલ દે આવ્યો.
નક મારાથી ભૂંડું કોઈ નહીં થાય તને કહું.
હા અઠવાડિયે માલ દે, અઠવાડિયે માલ દે.
ધોકો છોડ દે, ધોકો છોડ ને હાલ પૈસા લીધા વગર નહીં જો તને કહું બા.
હા અઠવાડિયે માલ દે.
અઠવાડિયામાં અઠવાડિયા ઉપર બીજો એક દાડો નહીં થતો તને કહું પાહો.
હા અઠવાડિયે. હા પૈસા ત્યાં તો અઠવાડિયે માલ દે, અઠવાડિયે માલ દે.
ઓળખતો નહીં લે તું મને, ઘર ખાલી કાઢી દે તારું ઓ ભાવ.
હાર હાર અઠવાડિયે માલ દે.
અઠવાડિયામાં પૈસા જોઈ મારા.
હાર અઠવાડિયે.
ઓ બે વર્ષથી ધક્કા ખોરા કરા, કાલ આલુ કાલ આલુ. તારો કાલ થતો જ નહીં કોઈ દાડો.
હા રે તો અઠવાડિયું થઈ જાય.
અંડે તારો હેધણું અને માફી માંગ હેડ હવે. આ ધક્કો કરાવ રહી રોજ. માફી માંગ હેડ.
આ માજી જ કર હાલ તરત ના કીધું. હા, માજી જ કર હાલ ના કીધું કે બે દાડા ચાલ પૈસા હાલ દે.
માફી માંગ, માફી માંગ. એટલે હાથ જોડ ને કોઈ.
હાલે ભાઈ.
હા તો બરોબર. વાહ, આ ધક્કો ખવડાવ એટલે ભાવ આ અઠવાડિયા તો નહીં આવે ને તો હાથ પગ ભાજી નાખીને તારા ઘર પર કબજો કરી લે.
હા હા જો
ઉવો ભાવ તને કહું. અલ્યા તારો હેધણું લઈ જા.
કોઈના નહીં આલ્યા અને તારા તો હું ચોથી આલ્યો, તારાથી થાય ને કરી લેજી તાને.
અઠવાડિયા ભાઈ પૈસા લેવા આવે તને કહું ભાવ.
એ હાલ
અને અઠવાડિયા ભાઈ મારા પૈસા જોવી.
અને અઠવાડિયા ચેર તો હું દુબઈ જતો રહેવાનો, તને ચોથી આલ્યો.
મોને મોને જવા દે, કારણ કે કોઈ આ કાર્યો હાથમાં આવતો નહીં યાર. પૈસા લઈ લઈને મારા બેટો જતો રહે. અલ્યા, મોને મોને જવા દે. હા, ઘરે તો લાગે હો મારો ચમ કે પાણી ગરમ મિલી ચોક જો. એટલે આ ઊંઘ્યો ને બોલા લ્યા બધા પૈસા તું ફોન ઉપાડતો ચમ નહીં?
અલ્યા ફોન તો વેચી મારે,
હું વેચી માર્યો? ચારનો રીંગો કર્યો ત્રણ દાડેથી. તાર પૈસા હાલવાના કે નહીં હાલવાના મને કહી દે તું પેલા.
પૈસા હાલવા નહીં,
લે ચાણે ચાણ હાલવાના, ચાણે ચાણે હાલવાના પણ પણ ચાણે અઠવાડિયું અઠવાડિયું ચાણ થા તારે
પૈસા હાલ દો અઠવાડિયે, અઠવાડિયે જણ હાલ દો. હા હા વાગા વાગા હા અઠવાડિયે ચડ હાલ દો. આજે
તારા અઠવાડિયું નહીં, મને પૈસા હાલતું હોય બે
હાલો અઠવાડિયે ચડ તમને ફાઇનલ પૈસા.
તારીખ બોલ દે એટલે વાત થાય રેડી. કોઈ તો વાર બોલ દે કે આ વાર માલ દે.
તારીખ ચી ચી આજે આ તો મને નહીં ખબર તારીખ ચી.
આ દસ તારીખ દઈએ.
દસ તારીખ સોમવારે હાલે, સોમવારે જે તારીખ હોય ફાઇનલ.
ઓહો, સોમવાર ફાઇનલ. જો સોમવાર પૈસા નહીં આવી ને તો પછી યાદ રાખજે, મારાથી ભૂંડો કોઈ નહીં પાવો.
હું કરશો? હા રડો તો હું હાલ દે.
હા, તો હું કશું નહીં કહું.
હા જો હા ફાઇનલ ભાઈ.
શું કીધું? સોમવાર ફાઇનલ. હા, સોમવારનો દાડો તારો અને મંગળવારનો મારો. હારો, મને હોતી જવા દે. આ ક્ષેત્રમાંથી આવ્યા હતા, મોકલાવાનો થોડું ટકો કરતો જવું.
હા તમાર દાડે હું ક્યારે જ નહીં હોય ને તમે મને શું પકડશો? મંગળવારના દાડે જ હું જતો રહેવાનો બહાર. પાછા કે સોમવારનો દાડો તારો ને મંગળવારનો મારો. અલ્યા કોઈ બધા માણસો પડાય એક એક હેડે આવી. હવે કરવું મારે તો વચ્ચે ચોક બીજે રહેવા જતું રહેવું પડશે, જગ્યા જ બદલી લેવી પડશે. હવે ના તો મને જવા દો.
કાળજી, એ એ આ જોકી, આ કાકડી મોટો તો હેડે આમ હેડકી. પૈસા આલવાનું કર મારા,
પૈસા મણીલાલ આલ દે.
પૈસા પૈસા આલવાનું કર.
વાત સાંભળો.
હા,
હવે બેહો, હવે બેહો, મોથામાં બેહો, મોથામાં બેહો, પોણી બોણી પીવો ભાઈ વાત કરો. હું પોણી ભલે પોણી લાવું.
પાણી લાય, પાણી લાય, ચોખ્ખું લાય.
અલ્યા એ પાણી કહું તને, પાણી, દારૂ નહીં કહેતો.
હા પોણી, હા પોણી પોણી
આ પૈસાનું કર્યું? પૈસાનું
પૈસા હું હાલ દેયો બે અઠવા બે ત્રણ દાડા ચેડ, બે ત્રણ દાડા ચેડ પૈસા હાલ દેયો.
હું કહી? અલ્યા જા જા હોયથી, બે ત્રણ દાડા તો હતાશી વાત કરી તું. બે બે ત્રણ દાડા એટલે હું સમજી તું? હા, બે ત્રણ દાડા એટલે હું સમજી ગયા છે? બે ત્રણ દાડા એટલે હું બોલ્યો?
હાલ દે, હાલ દે. સાયકલ મેલ દો હાલ. કહું કહું હા હા કહું પછી કહું.
ઉપર નાશે બાહો. જાણે હાલે તું મને કહેજે ને, જાણે હાલે બોલ.
પેલા પેલા સાયકલ ભય મેલો, ભઈ જાય ભઈ જાય.
શું કહી?
વાત કરું તમે ભય બેહો.
આરી લઈ જઈએ કની? હા
આપણી નહીં, આ તો બાજુવાળાની, બાજુવાળાની છે.
હા, આ તો મેં દે લે.
હમણાં ભરવા પડશે, ભઈ જા હતો.
હું શેના ભરું લ્યા? વાત કરી છે. પૈસા લાવવાનું કર, મારા હાલ નાલ પૈસા જોવી.
અલ્યા વર હું પોણી લઈને આવું.
પાણી નહીં પીવું હોય માર બેટો મને દારૂ પાવાની વાત કરે. કો પાણી હાલકી
લ્યો.
તૈયાર લાવતો નહીં. પાણી સારું હે.
અસલ અસલ
શું કીધું?
અસલ અસલ
માર જોડે તો કોઈ અસલ નહીં.
પોણી અસલ છે એમ કઉ છું.
પાણી તો સારું જ હોય ગઈ.
હા ભાઈ, આ એ બેરિયું વાપરતું વાપરતું નહીં અને આઈ જાય બે ત્રણ દાડે બે ત્રણ દાડે પૈસા માગવા આવે.
કેમ થઈને આવ્યો તને ખબર? દર અઠવાડિયે આવું પૈસા લેવા, દર અઠવાડિયે. જાણે જોવું તાણે તું મને જોઈને હંતાઈ જઈશ. આ તો ઓય થઈને આવ્યો, ઓય થઈને આવ્યો તો તું આ મકા દોડત, આ મકાથી આવ્યો એટલે આ મકા દોડ્યો તું. એટલે તું સમજી હું મને કહેજે.
હા મત તો કોઈ નહીં.
હા,
વાત હોભળો,
શું કહી?
વાત હોભળો.
પાવ હમજ આ બાલી.
તાર પછી જવાબ તો આલવો પડે ને, તમે બોલો એટલે જવાબ ના આલું તને.
હા, શું આમ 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 શું કરી?
અલ્યા આ બેરીઓ કંટાળો લેવરાઈ દેવાનો. હ હવે આનો કોક જુઠ્ઠો હાચો દલાવો આલીને ઘેર મેકલી દેવો પડશે. હું કહું
હા,
તને હાલ ઘેર જતા રહો, થોડા દાડા ચેડ પૈસા પકડાઈ દે હું.
ના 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 ના, થોડા દાડા નહીં, થોડા દાડા નહીં, આજ ના આજ પૈસા જોવી મારતો.
આજના તો નહીં થાય એવું.
તું શું કહેતો તો? મારો છોકરો બીમાર થયો, મણીલાલ ઓપરેશન કરાવવાનું, બે લાખ રૂપિયા આલો. મકો બે લાખ રૂપિયા થાય એવા નહીં, તને દોઢ લાખ રૂપિયા કરી આલું. દોઢ લાખ રૂપિયા એ મી પચાસ હજાર મારા ઘરના આલ્યા ને લાખ રૂપિયા મી તને વ્યાજે લઈને આલ્યા.
તો તમે સારું કામ કર્યું તો ખોટું કામ કર્યું?
મેં તને પૈસા લઈ આલ્યા. તારો છોકરો તો મને ત્રીજા દાડે ધચ્યો બાહો કે માર કાકો તો પત્તે રમી હી.
એમ કરીને તું મારા જોડે પૈસા લઈ જો, તને શરમ આવી જો એ જગ્યાએ આવી રીતે તું પૈસા વાપરી ધ્યાન બખત.
પત્તે નહીં રમતો, હાથ ઉપલું ઓપરેશન કરાવ્યું તું.
અલ્યા તારો છોકરો હાજો હમ મી જોયો હો ધચ્યો હ.
એ ગોડો ચોકણ વાયન ભટકાઈ ગયો.
વાત કરી પૈસા આવી જ લાવવાના ગોમ વાળા જોડે.
પણ જરૂર હતી.
હવે તાર પૈસા આલવાના શું કરવાનું મને કે?
પૈસા તો હાલ નહીં થાય એવું મને.
હા
હાલ નહીં થાય એવું.
ચમ નહીં થાય એવું એટલે?
હાલ ગરીબ થઈ ગયો હું, મારા જોડે રૂપિયો નહીં, બધું વેચાઈ ગયું, ટ્રેક્ટર ઘર બાર બધું વેચાઈ ગયું. આ સાપરામ રહું નહીં ખબર પડતી.
અલ્યા સક્કુ લાવો અને બે કિડનીઓ કાઢ લાવી.
અલ્યા
સક્કુ લાવો, સક્કુ લાવો અને બે કિડનીઓ કાઢ લાવી ઉપર.
હા મણીલાલ,
ખોલ કિડનીઓ કાઢીને લઈ જઈએ જો અઠવાડિયામાં પૈસા ના આલ્યા તો.
હા અઠવાડિયે માલ દે.
અઠવાડિયું નહીં, હવે તારા માટે ચાર દાડા, ચાર દાડે હું પાછો હોય આય.
ચાર દાડે?
હોવા.
અને ચાર દાડે હું નહીં હોય તો હોય કોઈ નહીં, કોઈ નહીં એમ કે ચાર દાડે માલ દે એવું.
હા હો કઈ ચાર દાડામાં આલ દેજે એવું કીધું.
સારું
કેટલા લેવાના ખબર હે ને?
તો ખબર નહીં યાર.
પસા મારા લાખ વેચવા કેટલા થયા?
હા હમ દોઢ લાખ.
એક લાખ અને પચાસ હજાર એટલે દોઢ લાખ ગણે.
એટલે મેં દોઢ લાખ જ કીધા.
અને વીસ હજાર રૂપિયા વ્યાજ
એટલે વીસ હજાર નું વ્યાજ. મેં મેં તો તમારા જોડે દોઢ લાખ જ લીધા હતા, હું તો દોઢ લાખ જ હાલું.
આ લાખ રૂપિયાનું. અલ્યા ડફોડ ત્યાંમાં એક લાખ રૂપિયા હું વ્યાજવા લાવ્યો હતો.
તે તો હું કરું લેવા લાયા હતા.
હા
એ તો લાખ રૂપિયા વ્યાજ તમારે ભરવાનું હોય. હું નતું કીધું કે લાખ રૂપિયા વ્યાજવા લાવીને મને આલજો.
એટલે બધું બધું મારા માથે પાડવાનું.
તો એ તો હું કરું, મેં તો દોઢ લાખ કીધા, મને દોઢ લાખ દોઢ લાખ આલે, હું તમને દોઢ લાખ પાછા આલે.
એટલે એટલે વી વીસ હજાર રૂપિયા મારે ભોગવવાના લ્યા.
તે તમારે જ ભોગવવા પડે ને જાણે તો.
હા ઉભો રે તું, ઉભો રે. બીજું કોઈ નહીં, આડું આપવા દે મને, હાથમાં આડું આપવા દે. પૈસા આલવાના કે નહીં તું મને કે ચાણી આલવાના?
હાલવાના હાલવાના હાલ તમે કોતા
આ મો અલે હાલ કહું લાય હાલ.
હાલ તો નહીં નહીં
હા હાલ નહીં એટલે નહીં એટલે નહીં એટલે પૈસા આલવાનું કરજે.
નહીં વાગો વાગો.
ચાર દાડા પછી પૈસા લેવા આવે જોડે તને કહું.
હાર ચાર ચાર દાડો ચેડ હાલ દે,
આવું આમ આમ કરી હી.
ચાર દાડા ચેડ હાલ દેયો.
હા
અલ્યા
બોલકી બોઘા
ચાર દાડા ચેડ હાલ દેયો.
હારું
બેરિયા દાકી હોતી.
શું કીધું?
એ તો કીધું ચાર દાડા ચેડ આવજો એટલે હાલ દે.
હું કી હી લ્યા?
અલ્યા એ ચાર દાડા ચેડ આવજો એટલે હાલ દેયો.
પણ આવડી બોલકી મને બધું અભળાય હે.
તો તાણે એક મશીન લાગી. આટલા આટલા રૂપિયા એવું કરવાના?
હા
આટલા આટલા પૈસા સી હું કરવાના? વીસ હજાર રૂપિયા સોળી મેલો એમ કહું.
શું પડ્યા હી તે હાલ દુ કે?
અલ્યા યા આટલી પૈસા ફેર જાજો જાજો વચ્ચે.
અમો કહો, ચા પાણી નહીં કરાવવા?
હા, ખોડનાય નહીં, ચાનાય નહીં, દૂધનાય નહીં. તમારા જોડે હોય ને તો લાવો, મેલીને બે જણા પીએ.
એ એવું તો પૈસા આલી દેજે, પૈસા મારે તાર ચાય નહીં પીવો.
હોવે. હાર હેડો જો તાન.
હું જાઉં તાર, અને પૈસા આલજે ને પાહો.
હાર
હવે આ તો મસ્તી ગાડ્યું, મસ્તી મેલા નહીં ગાડું પાહો.
હાર, કોઈ વાંધો નહીં. જો
કે આ ક્યાંથી શાકું આવડું મોટું લઈને આવી શાકભાજી વાઢવાનું હો રાખજે.
એટલે આ એવા સાકતમાં આમ કરીને આમ કરીને ભાજી નાખો બા.
ઓ કીધી
કોઈ નહીં, જાકી બેરિયા હોયથી
હા
કોઈ નહીં કહેતો.
હાર તો આવજે, ચાર દાડા પછી આવજે પાહો.
હાર મારું બેટું રોજ આ બે દાડે ને ત્રણ દાડે આ ઉઘરણીયા બધા આવી, શું કરવું? પૈસા હતા બધા વપરાઈ ગયા અને આ જીત્યા તો ઈએ ખોયા ને હાર્યા તા ઈએ ખોયા. હવે શું કરવું? હવે કોઈ રસ્તો નહીં. ઉપર જતો રહ્યો એટલે ઉપર કોઈ માગવા નહીં આવે, મને એવું લાગે. ઉપર જતો રહ્યા દેજે, કોઈ જોતું ના હોય અને રોઢું લાવીને ટૂંપો ખાઈ લ્યો એટલે કોઈ જોવાય નહીં કે કોઈ નહીં. આપણા જોડે કોણ ઉપર પૈસા માગવા આવવાનું હોય? ના મારું બેટું હારું, એમને તો જીવ નો જાય, મરાતું છે ના. પણ આ પૈસા ચોથી લાવવા? એક કોમ કરવા દે ને, કાઢી સાથી રાખીને ખાઈ લેવા દે ને. રોજ રોજ ચિયો તાણ કોઈ બધન વાદે ફોડાકૂટ કરે.